દાહોદમાં 6 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટનાના પડઘા શાંત નથી થયા. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સાવલિયા સર્કલથી યોગીચોક ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું, કારણ કે દાહોદમાં 6 વર્ષની દીકરી સાથે વિશ્વ હિન્દુ પરિષદ સાથે સંકળાયેલા એક આચાર્યએ જઘન્ય કૃત્ય કર્યું હતું, તેની નિર્મમ હત્યા કરી હતી. ઘટનાને લઈને આજે કોંગ્રેસ પાર્ટીના પૂર્વ કોર્પોરેટરશ્રીઓ અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓની સાથે સંગઠનના સાથીઓ આ દીકરીના આત્માને ન્યાય મળે અને અપરાધીને કડક સજા થાય એ માટેની માંગ સાથે પદયાત્રા રૂપે સાવલિયા સર્કલથી યોગીચોક સુરત ખાતે ગયા હતા. માસૂમ બાળકીના આત્માને શાંતિ મળે માટે પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવા કોંગ્રેસ. આજ રોજ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કેન્ડલ માર્ચનો. દાહોદની અંદર જે ઘટના બની, જે નાની બાળકા જે ભૂલકા સાથે જે ઘટના બની, એ સમગ્ર ગુજરાત માટે એક કલંકિત વાત છે. આજ રોજ એ શ્રદ્ધાંજલિ નિમિત્તે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને જ્યાં સુધી આ સરકાર એ બાળાના પરિવારને ન્યાય નહીં આપે ત્યાં સુધી યુથ કોંગ્રેસ સમગ્ર ગુજરાતની અંદર કેન્ડલ માર્ચ નહીં પણ આવનારા સમયની અંદર ધરણા, વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખશે.
દિનેશભાઈ સાવલિયા. આજરોજ આજે કાર્યક્રમ છે એ દાહોદની અંદર એક બાળકી ઉપર જે પાશવી રીતે બળાત્કાર કરવામાં આવ્યો, એની હત્યા કરવામાં આવી અને આ હત્યારો અને બળાત્કારી એ ભારતીય જનતા પાર્ટી સાથે, આરએસએસ સાથે જોડાયેલો માણસ હતો અને પોતે એ સ્કૂલનો એ આચાર્ય પણ હતો. એટલે ખૂબ ગુજરાત માટે કલંકિત ઘટના છે. એક બાજુ ભારતીય જનતા પાર્ટી બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે, પણ બેટી કોનાથી બચાવવી? ભારતીય જનતા પાર્ટીથી? અને બીજી બાજુ બંગાળની અંદર કંઈ પણ બને છે તો આપણા રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી જે કહેવાય છે, મૃદુ અને મક્કમતાની વાત કરે છે, ત્યારે ત્યાં બંગાળના મુખ્યમંત્રીનું રાજીનામું માંગે છે અને અત્યારે અહીંયા મૌન બેઠા છે, ચૂપ બેઠા છે. એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે જ્યારે ગુજરાતની અંદર આવી ઘટના બને ત્યારે તમારા કાટલા કેમ અલગ હોય છે? અને આ જે ઘટના બની છે, હવે આવનારા સમયની અંદર ગુજરાતમાં બીજી કોઈ ઘટના ન બને અને આ જે હત્યારો છે, બળાત્કારી છે, જે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે, એમને કડકમાં કડક દાખલારૂપ સજા મળે એના માટેનો આજે કેન્ડલ માર્ચનો અમારો એક કાર્યક્રમ હતો. અને આ બાળકીને પરમ કૃપાળુ પરમાત્મા એમના સાનિધ્યમાં લઈ એમના માટે અહીંયા અમે કેન્ડલ માર્ચનો આ કાર્યક્રમ કરવામાં આવેલો.
છાયા ઠાકુર, સુરત શહેર યુવક કોંગ્રેસ અને અમારી બહેનો સાથે અમે આજે વરાછામાં એક કેન્ડલ માર્ચનું આયોજન કરી અને દાહોદમાં જે 6 વર્ષની બાળકી સાથે એની જ સ્કૂલના પ્રિન્સિપલે જે અત્યાચાર દુરાચાર કર્યો છે અને પછી જ્યારે બાળકીએ બૂમાબૂમ કરી અને એને ગળું કાપીને એની હત્યા કરી દેવામાં આવી છે, તો અમારી માંગ છે સરકાર પાસે કે જ્યારે ને ત્યારે સરકાર તરફથી જ બળાત્કારીઓને છાવરવામાં આવે છે, રક્ષા કવચ બનવામાં આવે છે. અને આપણે લોકો અગર કદાચ નહીં ભૂલ્યા હોઈએ તો હું યાદ કરાવી દઉં કે થોડા સમય પહેલાં બિલકિસ બાનો વાળો જે રેપ કેસ હતો, સામૂહિક બળાત્કારવાળો, એમાં 11 આરોપીઓને છોડી દેવામાં આવેલા હતા અને એમને હાર તોરા મીઠાઈઓ ખવડાવવામાં આવેલી હતી. તો આપણે જોયેલું હતું કે સરકારી તંત્ર ક્યાંક ને ક્યાંક પાછળથી હોય કે પછી ફ્રન્ટ બેક સ્ટેજ ઉપરથી પણ એમને સુરક્ષિત રાખવામાં આવે છે અને સરકારનું જ સુરક્ષા કવચ બળાત્કારીઓની સાથે મળેલું હોય છે. અમારી માંગ છે કે નાની બાળકી હોય, યુવાઓ યુવતી હોય છે કે હમણાં આપણે જોઈએ છે કે વૃદ્ધાઓને પણ છોડવામાં નથી આવતી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.